આપણો ઓબા તો વાજી જશે. અમે ઓબાની કેરીઓ જ આવા થઈ છે. આમાં આપણો પોણી બોણી વાળવા જવું પડશે.
હા.
હવે પોણી બોણી વાળવાનું છે અને આપણે ઓબાની રોજરો બધો આજે બધું ધ્યાન રાખવાનું છે.
હા.
બધું ધ્યાન રાખીએ તો આપણે સારું છે, નકર બાબા ને બાબા બધું કોક લઈ જવાનું છે અને તે લૂંટેરા બહુ આવશે જો.
એટલે
અહીંયા પછી છે આપણે રાતે પોણી બોણી વારસ્યું, રાતે તાપણી કરી બેસ્યું. એટલે ઠંડી બહુ પડે છે એટલે રાતે બેસ્યું, શેગો બેગો બાપસ્યું. અહીંયા આપણે પછી ખાઈશું. મને પછી તાર ભાઈબંધ પેલો ટંગલો ને બંગલો છે ને, એ બધાને બોલાવી લેવજે આપણે.
ટંગલો ડંગલો નહીં બોલાવાના.
અલ્યા બોલાવજો, રાતે ચોક ચિયો કાવો તો ચોક ચોર બોલાવે, ચોક પાણી લઈ જાય તો. બાબા બાબા જોતા આવીએ, બાબા બાબા ચેવા છે ચેવા નહીં, કેરીઓ કે કેવી આવી છે બધું જોતા આવીએ. પોણી બોણી વાળીએ આપણે. અરે જોતા જઈએ આપણે.
હવે કાકા, પાવડો ને બાવડો ભેગો રાખીને રાતે હે ને ભેગો રખાય.
એટલે બધું વાળવાનું લે. હવે તો બધું પાડ્યો બાળ્યો વાંચ્યું અને બધું કરશું, પણ મને લાગે છે બી તો રાતે ચોર બોલાવે, ચોક ઉપાય લઈ જાય.
અરે ના આવે.
અરે ચોક કિડની બીટની કાઢી તો શું કરવાનું લે?
એટલે ના કાઢે એમ તો ના હિંમત હોય.
એવું છે ને, તો આપણા ભાઈબંધને બોલાવી લેજે બે, એટલે આપણે સારું લાગે.
એ નહીં બોલ, કાકાએ મને કીધું પાવડો ને બાવડો ગોતાય અને પાવડો ને બાવડો જોઈ પડે એટલે ચોય નાખી દે અને જા દે ધંતુરા કાકાને તે.
કોઈ છે? ઓ કાકા, કોઈ છે અહીંયા? જલ્દી આવો, મારે ઇન્ટરવ્યુ લેવું છે.
બોલો બોલો.
મારે ઇન્ટરવ્યુ લેવાનું છે, હું અંદર આવું?
કોઈ તો કાકાએ તમને પરમિશન આપી છે?
હા, આપી છે, ફોન કર્યો તો.
અચ્છા.
ખોલો જલ્દી.
હા.
કાકા ક્યાં છે?
એ કામ કરે છે.
હા, તો એક કામ કરશો આપણે, તમે મારા કેમેરામેન બની જાઓ.
હમ.
મારે કોઈ કેમેરામેન નથી, તમારા કોઈ તો કાઢી દીધા.
હા, ચલો.
એક મિનિટ, આપણે એક કટ લઈ લઈએ. નમસ્કાર મિત્રો, ગુજરાતી ટેન્ડરમાં સ્વાગત છે તમારું મારા નવા ઇન્ટરવ્યૂમાં. તો હવે આપણે ઇન્ટરવ્યૂ લેવાના છે આ બ્રેન્ડ ન્યૂ ફાર્મનું. તમે જોઈ શકો છો, બતાવો કેમેરામેન. હા, તો હવે આપણે અહીંયા લઈ લીધું છે. તો હવે જઈએ છીએ આ કાકાના જોડે, જે આ ફાર્મના માલિક છે. તો એ તમારા જોડે ચર્ચા કરી.
હમ.
આ તમે આ કાકાના શું થાઓ?
ભત્રીજા.
તો આ પગાર કેટલો આપે છે આ શેઠ?
5,000.
તમારું પોતાનું નથી આ?
હા, મારા પોતાનો જ છે.
તો પછી 5,000 કેમ આપે છે?
ખાલી લીધું.
વાપરવાના?
હા, વાપરવાના.
કપડાના એના. અને કાકા કેમ દેખાતા નથી અહીંયા?
એ કામ કરે છે.
ક્યાં, કઈ બાજુ હશે?
એ આ બાજ.
આમ તો સારું છે. હા, તમારું ફાર્મ જોઈ શકો છો આપણે. શું છે તમારું ફાર્મ?
હા.
મને બહુ ગમ્યું. તો હવે ઓહો હો, તમારો બંગલો તો આ તો અહીંયા થાકી જશું. તો તમારા કાકા ક્યાં છે? તમારું ફાર્મ આટલું મોટું છે, આપણે થાકી જશું. તમારા કાકા ક્યાં છે? ઓ કકુલિયું. ગલોડિયો છે આ તો ગલોડિયો છે, આને હાથમાં લેવું પડ્યું નથી.
ખોલ્યું અમારે તો બહુ જ છે.
આ તો ડરે છે. ચલો ચલો, ડરે છે, ડરે છે.
ચલો, ડરે છે. જો અમારા જોડે જ આવે.
ચલો.
આ તો તમારા કાકા ક્યાં છે?
ચલો, હું બૂમ પાડું. એ કાકા, કાકા, ઓ કાકા,
બેરા છે? ના
કાકા, એ કાકા, હું કરતા નથી બૂમ.
એ ભાઈ, શું કે પછી
અલે આર્યા ને
કાકા
કોણ છે? કોણ છે આવ્યો?
એ પેલો કઈ ઇન્ટરવ્યુ એવું બધું હતું.
હું ગુજરાતી તંદર તંદર ઇન્ટરવ્યુમાંથી આવ્યો છું ઇન્ટરવ્યુ લેવા.
કુકુલ લેવા.
તમારું આ ફાર્મ બહુ મોંઘું છે મેં સાંભળ્યું છે, તો તમારું ઇન્ટરવ્યુ લેવાનું છે.
આ છે કુકુલ લેવા યાર તો
ઇન્ટરવ્યુ યાર, આ ભત્રીજો અહીંયા કેમ? ભત્રીજા તું સાઈડમાં જા, અમારું ઇન્ટરવ્યુ લે યાર. હા તો હવે તમે સાઈડ જગ્યા બતાવો તો આપણે આપણું ઇન્ટરવ્યુ ચાલુ કરીએ.
હા છે, તમે બચાવમાં આવી જઈએ.
જગ્યા બતાવો, મારા પગ દુખે છે.
હા, તમે બચાવમાં આવી જઈએ. આ છે નળિયો, આપણે લગાવ્યો ને પણ આ નળિયો.
આ નળિયા નળિયા છે, નળિયા.
હા, આ નળિયો નળિયો તમે બતાવો આગળ, તમે બધું બતાવો.
ઓહો, સ્વિમિંગ પુલ, વાવ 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 વાવ.
મારી પડતા કે પડી જાવ તો ખવાઈ જશે આ તો બધું.
ખવાઈ ગયું છે.
તો આ 80 કરોડનો ખાલી સ્વિમિંગ પુલ છે.
ઓ my goodness, ઓહો.
ગોડ માઇટ નહીં, આ બધું કઈ એકલું 80 બે હોય બે હોય નહીં.
ભાઈ બેહન, આ હેચકો હારો નતો.
હા, એ તો બધું ચતુરી છે.
હા તો હવે આપણે ઇન્ટરવ્યૂની શરૂઆત કરીએ છીએ.
હા બોલો, શું કહો?
તો આપણા ગાઈઝને જણાવી દઉં, પેલા મિત્રોને, આપણે ગુજરાતી તંદો ધંધો ધંધો માંથી આવ્યા છીએ ઇન્ટરવ્યૂ લેવા. હા તો આ કુલ પ્રોપર્ટી તમારી કેટલા રૂપિયાની હશે
શું આ ટટોરી ટટોરી કરે છે? શું બોલે છે તું?
કાકા? આ કુલ પ્રોપર્ટીના રૂપિયા કેટલા હશે તમારા?
હા હા, તમારે ફૂલ લેવા, ફૂલ લેવું તાન.
કુલ નહીં, આ પ્રોપર્ટીના પૈસા કેટલા કુલ?
આ પોપાજીના પૈસા તો બહુ કરોડ રૂપિયા, बहुत લોટ પૈસા.
કેટલા? कितने भाई? इतनी में क्यों बात कर रहे हो यार?
अरे मुझको आती है.
आप बहुत जबरे हो।
हाँ, मुझको बस सब आता है मुझको.
इंग्लिश बोलो।
मुझको नहीं आता.
Just looking like a wow, like a wow.
Just looking आगे नहीं नहीं आता.
હા તો મને જવાબ આપો જલ્દી.
શું કે તું?
આ કુલ પ્રોપર્ટી એટલે બધા બંગલા બંગલા ફાર્મ 1000 કરોડ, 1000.
એક અજબ, એક અજબ, એક અજબ.
વાવ વાવ વાવ.
હેસકા એટલે ખાલી और इलेक्ट्रिक है इसका ये.
ઇલેક્ટ્રિક ચાલુ કરો તો
चालू करते हैं ना, देखो यहाँ पर आओ. અને થોડુંક શોર્ટ આપો છો, બહુ ચાલુ છે.
યાર, દિખાઓ ના અંકલ, દેખાડો મને.
હા, બાજુ આ બચો આવ્યું, આમ કરો.
આમ ટેકો લઈને બેવાનું.
હા, આમ કરો. લે લે લે, અહીંયા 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 એડવાન્સ કોને કીધું? અહીંયા એડવાન્સ કોને કીધું?
પણ કાકા તમે કહો તો ખરા, ઇન્ટરવ્યુ બગાડ્યું મારું.
બીજી વખત કરંટ લેવો. અચ્છા, અહીં હતો.
નહીં યાર યાર, માની બેવું ભાઈ. હવે તમે બીજું બીજું બતાવો જો.
ઓ ગાર્ડન.
આમાં લે, આ લે, બતાવશું બધું. જો આ લે, બંધ કર ને લે, આ બધું હવે જો.
તો મિત્રો, હવે આપણે ગાર્ડન તરફ આવી ગયા છીએ. તો મિત્રો, હવે આપણે ગાર્ડન તરફ આવી ગયા છીએ. તો આ કાકાનું આ ગાર્ડન છે, જેમાં આ મારો કેમેરામેન રમતો હોય છે.
અહીંયા અહીંયા તું જો, આ સ્વિમિંગ પુલ છે, લપસણી વાળો સ્વિમિંગ પુલ.
ઓહો
અહ નહીં, અહ.
ઓહો,
1 કરોડનો.
તમે તો એસી કરો કહેતા હતા.
અરે જો, અને આ ટોટીઓ અચો નહીં ને કપલે થાય માહિતી ભૂંગળી મકોડા ને લે, મકોડા ને કશે લે.
આ બોલ. આ ગાર્ડન તરફ આવી ગયા છીએ. તો આ ગાર્ડન તમે કેટલા ખર્ચે બનાવ્યો છે, જલ્દી મને જણાવી દો.
1 કરોડ.
એટલે સ્વિમિંગ પુલ ને આના 2 કરોડ થયા. ચલો, એ થઈ ગયું.
હા, 2 કરોડ.
અરે, આમાં સાપ બાપ નહીં હોય ને?
એ હા બાપા હે, સાહેબ બાપા હે, આ બધું
અરે યાર કાકા, કાકા,
સાઈડમાં થઈને. હવે તમે આ બધું આ ગાર્ડન જોઈ લીધું ને ચલો.
ગાર્ડન નહીં, આ મને બંગલો બતાવો તમે.
હા, ચલો ચલો, તમે બંગલો બતાવો. છે
અહીંથી જવાનું છે. હા, તો કાકા, આ ઝાડનું નામ તમે જણાવી દો છો?
જોજો લે, એ ચિત્તો.
ચિત્રો.
આ ચિત્રો.
આ ઝાડનું નામ?
લંગુટ.
લંગુ. જબરું નામ છે કાકા.
હા, તો મેં મહાભારતમાં કર્ણનું નામ પાડતું આમ.
આનું નામ શું છે?
એક વાસ છે, વાસ.
વાંસ.
હા, વાસ.
ના બજેગા વાંસ, ના બજેગી બાંસ.
હા.
ચલો ગઈ મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ ધંતુરાબાના બંગલામાં. તો હવે આપણે બંગલા તરફ જઈશું. બંગલા તરફ લઈ જશો?
હા, લઈ જઈશું અમે, પણ એની ફી આપવી પડશે.
ચાલો. એટલે આ લઈશું યાર, ઇન્ટરવ્યુ ફી નહીં લેવાનું.
અમારે તો માગવી પણ છે.
એક મિનિટ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ માણસને કંઈ પણ ડર નથી. બારી દરવાજા બધું જ ખુલ્લું છે આના ઘરનું. આટલી બધી પ્રોપર્ટી છે તો આ માણસને કંઈ ચિંતા નથી. તો આપણે એમને પ્રશ્ન પૂછીએ. તો ધંતુરાબા, આ બધી બારીઓ અને દરવાજા કેમ ખુલ્લા રાખ્યા છે?
અરે હવાઈ જાય, હવાઈ જાય.
પણ આટલી બધી પ્રોપર્ટી છે તમારી, તો પછી તમે કેમ આટલું બધું સાહસ કરો છો એમ?
અમારે કોશિશ.
મિત્રો, હવે આપણે આગળ આવી ગયા છીએ. ધંતુરાજી, આ ઘર તમારી ડિઝાઇન તો જોઈ યાર, સરસ, એક નંબર છે હો, મને બહુ ગમ્યું.
હા, બોલો.
તો આ રૂમ તમે કોના માટે રાખ્યો છે?
એટલે જો એ એટલે અમે બધા દુબઈથી બધા મહેમાનો આવે ને, એમના માટે મેં રાખ્યો છે.
દુબઈથી કયા મહેમાન?
બધા બહુ આવે છે અને એશિયન બેશિયન બધું મેં કેટલું લગાવ્યું છે, એટલે લોક મને લોક મારી નાખે છે.
ના હોય.
હા, સાચી વાત છે.
તો આગળ જઈએ.
હવે અહીંથી બતાવ તમને બીજું.
અહીંથી જવું?
હા, અહીંથી બતાવ.
હા, ચલો, અહીંથી જઈએ હેડો.
હા, અહીંથી જગ્યાએ, અહીંથી જગ્યાએ. જો, એટલે આ ગોળો છે.
ગોરો.
હા, એટલે વીજળી આવે, વીજળી ચપે એટલે ચાલુ થાય છે.
હા, ઈ
હા, અને જો આ બારી ખુલી છે, મેં ચોર આવે તો દેખાય નહીં.
આ મચ્છરદાની લગાઈ છે, મચ્છરદાની લગાઈ છે.
મેં અચ્છા નહીં, અચ્છા નહીં ના કરે. હા, મચ્છરદાની. આ જો, આ જુઓ, અમારું બેસ્ટ. અમે તો બહાર જ કરીએ છીએ આ બધું.
ઓ my God, તો શરમ નથી આવતી?
શરમ બરમ કશી નહીં, એમાં શરમ રાખવાની?
યાર. મિત્રો, આ કાકા કેવા છે યાર, ખુલ્લામાં શૌચ કરે છે.
મજા આવે પણ હું યાર, ખુલ્લામાં જ મજા આવે.
હા, તો ઉપર તરફ પ્રયાણ કરીએ આપણે.
ચલો.
જોયું કે આપણે નીચેનું તો બધું સીન કરી લીધું છે. હવે આપણે ઉપરના બંગલા જોઈએ અને ઉપરના ઝાડવા જોઈએ.
હેલો બચ્ચો, હેલો હેલો. એને લે, હે એને ઉપર ચલ ચલ.
બતાવશો? કાકા, તમારું નામ હાલ દે તો ફસાઈ જશો ખોટા.
હા હે હે હે, યા ટોટી બોટી તો એ પડે લે, પડે પડે.
વાંચી પૂછવા.
જો તમે બતાવો, પડે જો.
બેસ્ટ.
ઓહો.
બેસ્ટ.
બેસ્ટ. આ નર્મદાનું પાણી આવે પેલી ચકલીમાં?
નર્મદા નહીં, કુવાનું પાણી આવે છે.
કુવાનું.
હા.
આ ધાબે જવાય?
ધાબે જતા રહે ને કે જતા રહે ઉપર.
જવા દે યાર. જો આ પાલ સપોર્ટ. હેડો હેડો, આયો આપણે ઉપર આવો ને યાર તમે.
ચૂલો મૂલો બધું છે મારે જોડે. ભાઈ ભાઈ ભાઈ, હા ચોખા પણ.
આ સ્વિચ આની હે.
આ સ્વિચ પાડે તો ઉપર જવાય.
ઓહો.
જો જો જો, આ નળીઓ
વાવ વાવ વાવ, આટલું મસ્ત. તમને યાર ધન છે.
તમ ધન છે.
આવી સરસ પ્રોપર્ટી તમે રાખો છો, કેવું પડે?
કેવું પડે શાંતુ?
હા, તો હવે આપણે આગળ તરફ. પ્રોપર્ટી તમે ખરીદી કેવી રીતે શકો યાર?
અલ્યા ભાઈ, કેટલી મહેનત કરવી પડશે ત્યાં તો આ પૈસા પૈસા પાડવા પડે, ત્યાં તો પૈસા ઊભા થશે.
ઓહો.
ઓહો ને, તમારે ખાલી ઇન્ટરનેટ લઈ લઈને જતું રહેવું છે.
પૈસા તમારો તો मेरे पास बहुत पैसा है.
ચાલો, ચાલો. ફોન નહીં મારવા તો હે. એટલે હે ને તો બધું બચાવવા કહે.
તો ચલો મિત્રો, આગળ કેમેરામેન જલ્દી ફોકસ કરો.
આ પાછું કેવું ફોકસ કરવાનું આવે?
અરે, એ તો ઇન્સ્ટામાં નવું આવ્યું છે.
જો તમને અમારો ચૂલો બતાવું, જો. એ પડે પડે લા, પડે પડે પડે.
ભાવ પેલા દાદાજી
આમાં ચૂલો બતાવ, જો આમાં ચૂલો આવ્યો.
ઓહો, આ તો કુંડો જેવું લાગે છે.
એટલે કુંડું નહીં, ચૂલો છે, ચૂલો.
ચૂલો.
હા, આમાં પેલા જમાનામાં ચૂલો પડતા.
ચૂલો.
લા, હેના, હેના, હેના. જો, આ અમારો દુનિયાનો સૌથી નાનો આવો.
ઓહો.
અને આમાં નાનો કઈ બોલાવે છે, નાનો. અડે નહીં, અડે નહીં, અડે નહીં.
એ નાના.
બોલશે નહીં, નકર રાતે સપનું આવશે.
એસી.
આ એસી જો, આમાં તમને કે આમાં દુબઈ માટે એસી.
ઓહો.
જોયું? જો આ 80 કરોડનો છે ખાટલો.
આ બધું શું છે? ખાટલો કે હેચકો?
એટલે હેસકો, હેસકો નહીં, ખાટલો છે.
ઓહો.
હા, તમને આમાં જોયું?
કાકા, આ શું હા? પેલું?
અલ્યા ના, જે કલે એ લાઈટ છે, લાઈટ છે.
ચેન્જ કરવાની.
કરંટ આવશે એક્ચુઅલી.
કરો ને.
હેડો, તમે અમને બહાર નીકળી હેડો હેડો.
બહાર નહીં, હજુ આખો બંગલો ફાર્મ ફરવાનું હોય.
ફરી ગયું, ફરી ગયું.
ઓબો.
ફરી જ બસ આટલું.
ઓબો, ઓબો.
એ બધું અમારા નહીં, બધું અલગ અલગ છે, એવું છે, હા.
આજના માટે આટલું જ છે. જો અમારું ઇન્ટરવ્યુ પસંદ આવ્યું હોય તો તમે લાઈક કરજો.
હા.
અમારી ચેનલ છે ગુજરાતી
હા હા હા, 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 હા.
એના લાઈક કરજો.
અરે હા, હારું છે ને, હવે ઘેર જાય, માથું માથું ખવડાવી દીધું છે. મેં ઘેર મૂક્યું.
આ તો કેમેરામેન હવે બંધ કરજો.
હા, હા, તમે હેડો, જાઓ.
આપણો વિડીયો બંધ કરો. અરે હવે સાંભળો.
હા.
હવે મારા પૈસા આપી દો.
એક ઝાપટ પડે તો બચ્ચે બધી હરગી જાય.
માટે પૈસા થાય કાકા.
ત્યાં કોને બોલ્યા તમે અમારા માટે આયા?
ઇન્ટરવ્યુ ના થાય.
કોણ તે તમે કોઈ હાથ કીધું?
આ તો તમારા ફોનમાં મેસેજ આવ્યો હતો અમારો.
કોને આવ્યો? અમારે મેસેજ નહીં કર્યો.
બતાવો મેસેજ.
બતાવો.
મારો બતાવો. ફોન નહીં મારો ફોન.
ત્યાં શું વાત કરે છે? હમણાં હમણાં આ બધું હજી ચાલે, જોજે આ પડે ને તો ફરી એક નીકળી જશે. નહીં હેરવા. લે, એ મારો ગેટ તોડી નાખ્યો.
ખુલતું નહીં આ તો.
આ જતો રહ્યો.
કાકા, આજ પછી જો તમારા ફાર્મે કોઈ આવે ને તો મને યાદ
અરે હા, નેકને જાણા ચોહી આવે ને આવો, હા હા મૂરખ છે, ભટકાવે જા.
મને તો લાગે બીજા શેઠ.
નીકળ.
હા, મને બીજા શેઠ લાગે. અરે બાડા, એ ગોબરા, એ ગોબરા ડોહા.
એ.
જા તારા જા. ઓ.
હા, ચોહી ચોહી આવો ને આવો મને.
કંજૂસ. અરે મારવાળા.
હા, તારા તારા તો વાગી હોય.
વાગે વાગે તો.